વાત કરીશું લવ રાશિફળ, પ્રેમ રાશિફળ 2026ની. તો આ આવનારું 2026નું નવું વર્ષ તમારા માટે પ્રેમ જીવન માટે, લવ લાઈફ માટે કેવું રહેશે એ વિગતવાર આ વિડીયોમાં જણાવવાના છીએ. જેમના નામના અક્ષરો હોય છે અલઈ એટલે કે મેષ રાશિ. પ્રેમ અને સંબંધોની વાત કરવામાં આવે તો મેષ રાશિના લોકો સ્વભાવે ઉત્સાહી, ઉર્જાવાન અને ગતિશીલ હોય છે. રોમાંસ પ્રત્યેનો તમારો અભિગમ ઘણી વખત બોલ્ડ અને સીધો હોય છે, જેમાં આગેવાની લેવાની અને વસ્તુઓને સાકાર કરવાની ઊંડી ઈચ્છા હોય છે. શરૂઆતમાં તમે પ્રતિબદ્ધતા કરવામાં અચકાતા હશો, પરંતુ એક વખત તમે પ્રતિબદ્ધતા કરી લો પછી તમારી વફાદારી અટલ રહે છે અને તમે બધા પડકારોમાં તમારા જીવનસાથીની સાથે ઊભા રહો છો. તમે સ્વયંસ્ફુરિતતા અને નવા અનુભવોનો આનંદ માણો છો, જે તમારા સંબંધોને રોમાંચક અને અણધાર્યું રાખે છે. પ્રેમ અને આત્મીયતા માટેનો તમારો જુસ્સો સ્વાભાવિક રીતે આવે છે અને તમારા અણધાર્યા, મધુર અને સંભાળ રાખનારા સ્વભાવ તમારા જીવનસાથી ખરેખર પ્રશંસા કરે છે. જો કે તમે સંબંધોમાં પણ ખૂબ જ સ્પર્ધાત્મક બની શકો છો. તમારો રક્ષણાત્મક સ્વભાવ તમને સમર્પિત પ્રેમી બનાવે છે, પરંતુ તે જ સમયે તમારી આવેગજન્યતા પડકારો પણ ઊભા કરી શકે છે. તમારો ઝડપી ગુસ્સો તકરારનું કારણ બની શકે છે, પરંતુ તેટલી જ ઝડપથી માફ કરવાની તમારી ક્ષમતા તમને કોઈ પણ તિરાડોને સુધારવામાં મદદ કરે છે. મેષ રાશિના પ્રેમ કુંડળી અનુસાર વર્ષ 2026 આ વર્ષ તમારા માટે પ્રેમ જીવન અને લગ્ન જીવન માટે સંપૂર્ણપણે સરળ નહીં બની શકે. તમારા બીજા ભાવમાં શનિ અને તમારા સાતમા ભાવમાં રાહુનો પ્રભાવ સંબંધોમાં પડકારો અને વિશ્વાસના મુદ્દાઓ તરફ દોરી શકે છે. જો કે ગુરુગ્રહના આશીર્વાદ પરિણીત વ્યક્તિઓ માટે વર્ષના પહેલા ભાગમાં અને પ્રેમ સંબંધો ધરાવતા લોકો માટે વર્ષના બીજા ભાગમાં સંતુલન અને સકારાત્મક જાળવવામાં મદદ કરશે. તો હવે એવામાં શરૂઆત કરીએ મેષ રાશિના પરિણીત જાતકો માટે કેવું રહેશે વર્ષ 2026. તો મેષ રાશિના પરિણીત જાતકો માટે તમારા સાતમા ભાવમાં રાહુ અને બીજા ભાવમાં શનિનો પ્રભાવ તમારા લગ્ન જીવનમાં પડકારો ઉત્પન્ન કરી શકે છે. વર્ષનો પહેલો ભાગ પ્રમાણમાં સ્થિર લાગે છે, જેમાં તમારા સંબંધોમાં સમજણ, પરસ્પર ટેકો અને સુમેળ વધશે. આ સમયગાળા દરમિયાન તમારા જીવનસાથી કદાચ સહાયક અને સંભાળ રાખનાર બનશે, જે તમારા બંધનને મજબૂત બનાવવામાં મદદ કરશે. તમે તમારા સંબંધોમાં સુરક્ષિત અનુભવશો અને તમારા અને તમારા જીવનસાથી વચ્ચે વફાદારી, પ્રામાણિકતા અને ઊંડો ભાવનાત્મક જોડાણ રહેશે. જો તમે નવા પરિણીત જાતક છો તો તમે ધીમે ધીમે એકબીજાની આદતો અને ભાવનાત્મક જરૂરિયાતોને અનુરૂપ બનશો. આ સમયગાળા દરમિયાન એકબીજા માટેના તમારા ટેકો શાંતિપૂર્ણ, સ્થિર લગ્ન જીવન જાળવવામાં પણ ફાળો આપશે. તમે અને તમારા જીવનસાથી સાથે મળી અને સામાન્ય ધ્યેયો સ્થાપિત કરી શકો છો.
વર્ષ 2026ના બીજા ભાગમાં તમારા અને તમારા જીવનસાથી વચ્ચે તણાવ અને ભાવનાત્મક અંતર આવી શકે છે. તમારા લગ્ન જીવનમાં ગેરસમજણો, ખોટી વાતચીત અને દલીલો ઊભી થઈ શકે છે. જ્યારે આ જરૂરી નથી કે શારીરિક રીતે અલગ થવાથી સંકેતો હોય, તો પણ તમે તમારા જીવનસાથીથી ભાવનાત્મક રીતે અલગ થઈ શકો છો. જો તમે તમારા પરિવારનો વિસ્તાર કરવાની યોજના બનાવી રહ્યા છો, તો વર્ષ 2026 કદાચ તમારા માટે સૌથી અનુકૂળ વર્ષ ન પણ હોય, સિવાય કે તમારી જન્મકુંડળી તેને સમર્થન આપે. ગ્રહોનો પ્રભાવ સૂચવે છે કે આ વર્ષ બાળ જન્મ અંગે ધીરજ અને કાળજીપૂર્વક આયોજન કરવાની જરૂરત છે. આ સમય દરમિયાન તમારા લગ્ન જીવનમાં આત્મીયતા અને ઉત્સાહ સરેરાશ રહેશે. તમારા લગ્ન જીવનમાં સુમેળ જાળવવા માટે તમારા ગુસ્સાને કાબૂમાં રાખો. આવેગજન્ય પ્રતિક્રિયાઓ ટાળવી અને તમારા જીવનસાથી સાથે ખુલ્લી અને વાતચીત કરવી પણ મહત્વપૂર્ણ છે. પડકારો અને ગેરસમજણોને દૂર કરવા માટે વિશ્વાસ અને સમજણ ચાવીરૂપ રહેશે. હવે વાત કરીએ મેષ રાશિના જાતકો માટે વર્ષ 2026 પ્રેમ જીવન કેવું રહેશે? તો મેષ રાશિના જાતકો માટે પ્રેમ જીવન 2026નું આ વર્ષ ભવિષ્યવાણી બતાવી રહ્યું છે કે આ વર્ષ સંબંધોમાં રહેલા લોકો માટે રોલર કોસ્ટર રાઇડ જેવું લાગે છે. વર્ષનો પહેલો ભાગ તમારા જીવનસાથી સાથેના બંધન અને સમજણની દૃષ્ટિએ વધુ અનુકૂળ લાગે છે. તમારા સંબંધોમાં વધુ સ્નેહ અને હૂંફ રહેશે. ગુરુનો પ્રભાવ સકારાત્મકતા, સ્નેહ અને સ્થિરતાની ભાવના લાવશે. આ વર્ષ તમને તમારા બંધનમાં ભાવનાત્મક અને શારીરિક બંને પાસાઓનું અન્વેષણ કરવાની તક આપશે. તમે સાથે વધુ મજા અને આરામનો સમય વિતાવી શકો છો, જેનાથી તમારા બંધનને મજબૂતી મળશે. તમારા જીવનસાથી સાથે રોમેન્ટિક રજાઓ ગાળવાની યોજના બની શકે છે અને તમે તેમને તમારા મિત્રો અને સામાજિક વર્તુળ સાથે પણ રજૂ કરી શકો છો. આ તમારા સંબંધ વિશે વધુ સ્પષ્ટતા અને નિશ્ચિતતા આપશે, જેનાથી તમે વધુ સુરક્ષિત અને પ્રતિબદ્ધ અનુભવશો. જો કે વર્ષના બીજા ભાગમાં તમારા સંબંધોમાં કેટલાક પડકારો આવી શકે છે. તમારા ભૂતકાળના કોઈ વ્યક્તિ અથવા પરસ્પર મિત્ર દખલ કરી શકે છે, જેનાથી વિશ્વાસના પ્રશ્નો અને ગેરસમજણો ઊભી થઈ શકે છે. જો તમે સાવચેત નહીં રહો તો આ મુશ્કેલીઓ બ્રેકઅપ તરફ દોરી શકે છે. મેષ રાશિના 2026ની પ્રેમ કુંડળી સૂચવે છે કે નકારાત્મક પ્રભાવો અથવા દુષ્ટ દૃષ્ટિ, દુષ્ટ નજર તમારા પણ બંધનોને અસર કરી શકે છે, જેનાથી અસલામતી વધી શકે છે. વધુ પડતું વિચારવાથી તમારી ચિંતાઓ વધી શકે છે, જેનાથી વસ્તુઓ ખરેખર છે તેના કરતાં વધુ ખરાબ લાગવા લાગે છે. યાદ રાખો કે આ ફક્ત એક કામચલાઉ તબક્કો છે. જો તમે ખરેખર તમારા જીવનસાથીને પ્રેમ કરો છો અને તેની કદર રાખો છો, તો ઉશ્કેરાટમાં આવેગજન્ય નિર્ણયો લેવાનું કે દુઃખદાયક વાતો કરવાનું ટાળો. તેના બદલે તમારા સંબંધોમાં સકારાત્મક વાતાવરણ જાળવવા પર ધ્યાન કેન્દ્રિત કરો. તમારા અંગત બાબતોમાં ત્રીજા પક્ષકારોને સામેલ કરવાનું ટાળો અને જ્યારે પણ તકરાર ઊભી થાય ત્યારે ખુલ્લા અને પ્રામાણિક મનથી વાતચીત દ્વારા તેનો ઉકેલ લાવવાનો પ્રયત્ન કરો. હવે વાત કરીએ વર્ષ 2026 મેષ રાશિના સિંગલ લોકો માટે કેવી કેવી આગાહીઓ અને ભવિષ્યવાણી બતાવી રહ્યું છે. તો વર્ષ 2026, જો તમે સિંગલ છો અને પ્રેમ અથવા લાંબા ગાળાની પ્રતિબદ્ધતા શોધી રહ્યા છો, તો આ વર્ષ મિશ્ર પરિણામો લાવી શકે છે. વર્ષનો પહેલો ભાગ નવા લોકોને મળવા માટે પ્રમાણમાં અનુકૂળ છે, પરંતુ ઊંડા ભાવનાત્મક જોડાણો બનાવવા પડકારજનક બની શકે છે. તમે ડેટ પર જઈ શકો છો અને નવા સંબંધો શોધી શકો છો, પરંતુ વસ્તુઓ ગંભીર હોવાને બદલે કેઝ્યુઅલ રહી શકે છે. જો તમે સગાઈ કરવાનું વિચારી રહ્યા છો તો સાવધાન રહો, કારણ કે અચાનક અવરોધો અથવા બ્રેકઅપ થઈ શકે છે. જો તમારી કુંડળીમાં સાતમા ભાવનું સ્થાન નબળું હોય તો આયોજિત સગાઈ રદ થવાની પણ શક્યતા છે. વર્ષના બીજા ભાગમાં તમારા ભૂતકાળમાંથી કોઈ તમારા જીવનમાં ફરીથી પ્રવેશ કરવાનો પ્રયાસ કરી શકે છે, જેનાથી ભાવનાત્મક મૂંઝવણ અને દુવિધાઓ ઊભી થઈ શકે છે. આનાથી ભૂતકાળ અને વર્તમાનની લાગણીઓ વચ્ચે સંઘર્ષ થઈ શકે છે, જેના કારણે તમારા પ્રેમ જીવન વિશે સ્પષ્ટ નિર્ણય લેવામાં મુશ્કેલ પડશે. વર્ષ 2026 મેષ રાશિના લોકો માટે પ્રેમ જ્યોતિષ આ વર્ષ ગંભીર પ્રતિબદ્ધતાઓમાં ઉતાવળ ન કરવાનું સૂચવે છે. તમારા જીવનસાથીને સમજવા, સુસંગતતાનું મૂલ્યાંકન કરવા અને ધીમે ધીમે વિશ્વાસ બનાવવા માટે તમારો સમય કાઢો. જો તમે લગ્ન કરવાનું વિચારી રહ્યા છો તો ખાતરી કરો, તમે અને તમારા જીવનસાથી બંને ભાવનાત્મક અને માનસિક રીતે પ્રતિબદ્ધતા માટે તૈયાર છો કે કેમ. મેષ રાશિના પ્રેમ જીવન માટે મહત્વપૂર્ણ મહિનાઓની વાત કરીએ તો વર્ષ 2026માં મેષ રાશિના અમુક મહિનાઓ વધુ અનુકૂળ રહેશે, જે પ્રેમ અને સંબંધોને આકાર આપવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. પરિણીત લોકો માટે મે, સપ્ટેમ્બર અને ઓક્ટોબર સૌથી અનુકૂળ મહિનો રહેશે, જે તમારા સંબંધોમાં વધુ સમજણ અને સુખદ જોડાણ લાવશે. સિંગલ અને રિલેશનશિપમાં રહેતા લોકો માટે જુલાઈ મહિનો સૌથી રોમેન્ટિક અને સંતોષકારક મહિનો રહેવાનો છે. હવે વાત કરીએ મેષ રાશિના જાતકો તમારે વર્ષ 2026માં કરવાના ઉપાયોની, તો દર શનિવારે શનિ મંદિરમાં જાઓ અને શનિદેવને કાળા તલ અને સરસવનું તેલ અર્પણ કરો. બીજા ઉપાયની વાત કરીએ તો તમારા રૂમના વાયવ્ય ખૂણામાં તમારા અને તમારા જીવન સાથી અથવા જીવન સાથી જે પ્રેમમાં છો જેની સાથે, એનો ફોટો અવશ્ય મૂકો. ચંદનના સુગંધિત રૂમ ફ્રેશનરનો ઉપયોગ કરો અને તમારા બેડરૂમમાં લવંડર પ્લાન્ટ રાખો. તમારા સંબંધોમાં આંતરિક શાંતિ અને સંતુલનની ભાવના કેળવવા માટે તમારા જીવનસાથી સાથેના યોગનો અભ્યાસ કરો. જેમના નામના અક્ષરો હોય છે બ વ ઉ, એટલે કે વૃષભ રાશિની. તો વૃષભ રાશિના જાતકો, પ્રેમ અને સંબંધોની બાબતમાં તમે રોમેન્ટિક અને વફાદાર સ્વભાવ માટે જાણીતા છો. તમે પ્રેમ અને સંબંધોને ધીરજ, નિષ્ઠા અને સ્થિરતાની ઈચ્છા સાથે જુઓ છો, જે તમને સૌથી વિશ્વસનીય ભાગીદારીઓમાં એક બનાવે છે. તમે સંબંધમાં વિશ્વાસ અને સુસંગતતાને મહત્વ આપો છો, તમે જીવનની બારીક વસ્તુઓની કદર કરો છો અને તમારા જીવનસાથીઓ અથવા જીવનસાથીઓ માટે રોમેન્ટિક સંવેદનશીલ અનુભવો બનાવવામાં આનંદ માણો છો. તમે આવેગજન્ય નિર્ણયોમાં માનતા નથી અને યોગ્ય વ્યક્તિની રાહ જોવા માટે અને તમારા સંબંધોમાં મજબૂત પાયો બનાવવા માટે તૈયાર છો. જો કે તમારા ભાગીદારો પ્રત્યેનો તમારો મજબૂત લગાવ ક્યારેક માલિકી ભાવ અથવા અસુરક્ષા તરફ દોરી શકે છે. ઉપરાંત, તમારા સ્થિર સ્વભાવને કારણે તમારા માટે અમુક પરિસ્થિતિઓમાં સમાધાન કરવું અથવા અનુકૂળ સાધવું મુશ્કેલ બને છે. જ્યારે તમારી પાસે વાતચીત અને જોડાણ માટે બધા કાન છે, તમારે તમને ભાવનાત્મક રીતે સંપૂર્ણપણે ખુલ્લા થવામાં સમય લાગી શકે છે. વૃષભ રાશિ 2026ની પ્રેમ કુંડળી અનુસાર વૃષભ રાશિ હેઠળ જન્મેલા લોકો માટે આખા વર્ષ દરમિયાન કેટલાક ઉતાર ચઢાવ આવશે. પાંચમા ભાવમાં શનિની દશા તમારા પ્રિયજન સાથેના સંબંધોમાં કેટલીક સમસ્યાઓ ઊભી કરી શકે છે. ઉપરાંત, બીજા ભાવમાં રાહુની દશા તમારા લગ્ન જીવનને ખલેલ પહોંચાડી શકે છે. શરૂઆત કરીએ પરિણીત જાતકોથી. કેવું રહેશે પરિણીત જાતકો માટે 2026નું નવું વર્ષ? પરિણીત વૃષભ રાશિના લોકોને વર્ષની શરૂઆતમાં થોડા મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. ગુરુ અને રાહુ વક્રી અવસ્થાને કારણે તમારે તમારા સંબંધોમાં સતત ઝઘડા અને ગેરસમજનો સામનો કરવો પડી શકે છે. તમારા જીવનસાથી સાથે જોડાવા માટે તમને સંઘર્ષ કરવો પડી શકે છે અને એક જ છત નીચે રહેવું તમારામાંથી કેટલાક માટે પડકારજનક બની શકે છે. જ્યારે વિવાહિત જીવનની વાત આવે છે, ત્યારે કેટલીક બિન આરોગ્યપ્રદ આદતો અથવા જીવનસાથીઓમાંથી એકના સ્વભાવને કારણે કેટલાક પડકારો આવી શકે છે. આ સંબંધની સુમેળને અસર કરી શકે છે, જે બદલામાં ઘરના એકંદર વાતાવરણને અસર કરશે. નાની ચર્ચાઓ પર દલીલોમાં પરિણમી શકે છે, જેના પરિણામે આખો દિવસ સંપર્કનો અભાવ રહે છે. જેમની જન્મકુંડળીમાં ચોક્કસ સમસ્યાઓ હોઈ શકે છે, તેઓ પણ તેમના સંબંધોમાં પડકારોનો અનુભવ કરી શકે છે. આ ભાવનાત્મક અંતર અથવા જોડાણનો અભાવ તરીકે પ્રગટ થઈ શકે છે. શારીરિક અને જાતિ આત્મીયતા પર સરેરાશથી ઓછી થઈ શકે છે. વધુમાં, ભૂતકાળના વણ ઉકાયેલા મુદ્દાઓ ફરી ઉભરી શકે છે, જેના કારણે ગેરસમજ અથવા વિશ્વાસ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. વૃષભ રાશિના પ્રેમ આગાહી 2026 અનુસાર ગુરુના ગોચર સાથે પરિણીત સુધારવાનો સંકેત આપે છે. ઝઘડા ઓછા થશે અને તમે સકારાત્મક વાતચીત અને આશાવાદ દ્વારા ઘરમાં શાંતિ જાળવવાનો પ્રયત્ન કરશો. લગ્ન જીવનમાં વધુ વફાદારી, પ્રેમ અને આદત રહેશે, જે તેને વધુ સુરક્ષિત અને તમારા જીવનને વધુ આરામદાયક બનાવશે. જોકે ક્યારેક ક્યારેક સમસ્યાઓ ઊભી થઈ શકે છે, પરંતુ તમે શાંતિ પુનઃસ્થાપિત કરવા માટે પૂરતા શાંત રહેશો. જો તમને લાગે કે વસ્તુઓ નિયંત્રણ બહાર જઈ રહી છે અને બિનજરૂરી સમસ્યાઓ ઊભી થઈ શકે છે, તો રાહુ અને ગુરુ માટે ઉપાયોનો અભ્યાસ શરૂ કરો.
વર્ષ 2026માં વૃષભ રાશિના જાતકો માટે પ્રેમ જીવન કેવું રહેશે એ જોઈએ તો જો તમે કોઈ સંબંધોમાં છો અથવા લિવ ઇન રિલેશનશીપમાં છો તો વર્ષ 2026 અનુસાર આ વર્ષ તમારા માટે શ્રેષ્ઠ નથી રહેવાની શક્યતા છે. 2026 દરમિયાન તમારે ખૂબ કાળજી રાખવી જોઈએ અને તમારા સંબંધોની અખંડિતતા જાળવી રાખવી જોઈએ. શનિ ઘણી વખત પડકારો લાવે છે અને તે તમારા ધીરજ અને પ્રેમની વારંવાર કસોટી કરી શકે છે. તમે તણાવ અથવા અંતરની ક્ષણોનો અનુભવ કરી શકો છો જે તૂટવાના બિંદુ જેવી લાગે છે અને આ પરિસ્થિતિઓ અનેક પરિબળોને કારણે ઊભી થઈ શકે છે. તમારા જીવનસાથીને પ્રેમ વ્યક્ત કરવામાં અને તેના માટે કંઈક રોમેન્ટિક કરવામાં અથવા કરાવવામાં તમને વધુ ખચકાટ અને આત્મવિશ્વાસ હોઈ શકે છે અને આત્મીયતાનો ડર રહેશે. અને જ્યારે તમારો જીવનસાથી તમારાથી દૂર હશે ત્યારે ભાવનાત્મક રીતે તમે નબળાઈ અનુભવી શકો છો. એવા સમય આવશે કે જ્યારે તમને તમારા જીવનમાં ખૂબ જ એકલા અને અલગ રહેવાની જરૂરત લાગશે અને એવા સમય આવશે જ્યારે તમને કોઈ પણ કિંમતે તમારા જીવનસાથીની સાથે રહેવાની જરૂરત પડશે. જોકે સંબંધોમાં વફાદારી હજુ પણ રહેશે, પરંતુ તણાવ, ગેરસમજણ અથવા ભાવનાત્મક જોડાણ તૂટી જવાના ક્ષણો હજુ પણ આવી શકે છે. ભૂતકાળમાં અસલામતીના કિસ્સાઓને કારણે વિશ્વાસ ફરીથી સ્થાપિત થવામાં થોડો સમય લાગી શકે છે. સંબંધોમાં આરામ અને સ્નેહ બનાવવા માટે ખુલ્લો અને પ્રામાણિક વાતચીત કરવી જરૂરી રહેશે. એવા સમય આવી શકે છે જ્યારે સંબંધ ભાવનાત્મક સ્થિરતાની સ્થિતિમાં પહોંચી જાય છે, જે દરમિયાન બંને પક્ષોને ઉત્તેજના અને ઈચ્છાને ટકાવી રાખવા માટે સભાન પ્રયત્ન કરવા અને ફરીથી જોડાવાની જરૂરત પડી શકે છે. જાણો કે આ ફક્ત એક તબક્કો છે અને બ્રહ્માંડની ઉર્જા તમારા પ્રેમ બંધન અને ધીરજની કસોટી કરી રહી છે. જો તમે આ તબક્કાને પાર કરી શકશો તો તમારા સંબંધ અને પ્રેમ વધુ બનશે અને ગાઢ પણ થશે અને કોઈ પણ તમારા સંબંધોમાં સમસ્યા ઊભી કરી શકશે નહીં. હવે વાત કરીએ કે સિંગલ લોકો માટે વર્ષ 2026 શું આગાહી કરે છે, તો વૃષભ રાશિના જાતકો, લગ્ન કરવાની યોજના બનાવી રહેલા કુંવારા જાતકો માટે વર્ષની શરૂઆત ખૂબ સારી નહીં હોઈ શકે. તમારે કોઈની સાથે કોઈ પણ પ્રકારની સગાઈ અથવા પ્રતિબદ્ધતા કરવાનું ટાળવું જોઈએ. એ પણ શક્ય છે કે લગ્નના સમયગાળા દરમિયાન પડકારો ઊભા થઈ શકે છે જે સંબંધોમાં તણાવ લાવી શકે છે અથવા તેને સંબંધિત વળાંકની નજીક લાવી શકે છે. યાદ રાખો કે આ ફક્ત એક તબક્કો છે અને સરળતાથી હતાશ કે ચીડાઈ જશો નહીં. શાંત રહેવાનો પ્રયત્ન કરો, ઓછા હઠીલા બનો અને બહારના પરિબળોને અસરકારક ન થવા દો. તમારા સંબંધોમાં વિશ્વાસ રાખો. વર્ષનો બીજો ભાગ ખૂબ જ અનુકૂળ અને શુભ લાગે છે. જો તમે લગ્ન કરવાનું વિચારી રહ્યા છો તો તમને કેટલાક સારા પરિણામો પણ મળી શકે છે અથવા લોકો સાથે મુલાકાત થઈ શકે છે અને તમારા જીવન માટે યોગ્ય સાથી શોધી શકો છો. જે લોકો સંબંધમાં છે તેઓ પણ આ માટે પ્રતિબદ્ધ થઈ શકે છે. વર્ષ 2026માં વૃષભ રાશિના પ્રેમ જીવન માટે મહત્વપૂર્ણ મહિનાઓ ક્યાં ક્યાં રહેશે?
તો વૃષભ રાશિના જાતકો માટે પ્રેમ અને સંબંધોની બાબતમાં કેટલાક સૌથી પરિવર્તનશીલ મહિનાઓ પર નજર કરી લઈએ તો પરિણીત વૃષભ રાશિના લોકો માટે મે અને ડિસેમ્બર સૌથી સુમેળભર્યા અને સંતુલિત મહિના રહેશે. સ્નાતક અને સિંગલ માટે જૂન સૌથી અનુકૂળ મહિનો બની શકે છે. જે લોકો સંબંધોમાં છે તેઓ માટે ઓગસ્ટ અને સપ્ટેમ્બર તેમના સૌથી રોમેન્ટિક મહિનાઓ અનુભવ કરાવશે. અંતમાં વાત કરી લઈએ વૃષભ રાશિના જાતકો તમારે આ વર્ષમાં કરવાના ઉપાયો વિશે. તો સૂતા પહેલા તમારા મન અને શરીરને આરામ આપવા માટે અને નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે સિંઘવ મીઠું અને લવંડર આવશ્યક તેલ ઉમેરીને આરામદાયક સ્નાન કરો. બીજો ઉપાય, તમારા રૂમના વાયવ્ય ખૂણામાં તમારા અને તમારા જીવનસાથીનો ફોટો મૂકો. ત્રીજો ઉપાય, તમારા જીવનસાથી અથવા જીવનસાથી સાથે સર્જનાત્મક પ્રવૃત્તિમાં જોડાઓ, જેમ કે ચિત્રકામ, લેખન અથવા હસ્તકલા. અંતિમ ઉપાય, કામુકતા આકર્ષવા માટે હંમેશા તમારા બેડરૂમમાં ચંદનની સુગંધને અવશ્ય રાખો.